અલોડા ગામની ગૌચર જમીન વિવાદ ઘણા વર્ષોથી પૂરું થવાનું નામ જ નથી લેતો. ભાજપના બે દિગ્ગજ નેતાઓ વચ્ચે ચાલતા ગજગ્રાહને કારણે અલોડા ગામનું તળાવ તેમજ ગૌચર જમીન ચર્ચાના ચકડોળે ચડેલા છે. ત્યારે અલોડા ગામના ભરત દેસાઈએ નાના આખલા સાથે મહેસાણા મામલતદાર કચેરી આવી વિરોધ નોંધાવવાની માંગ સાથે આત્મવિલોપનનો પ્રયાસ કરતા ફરી પાછો ગૌચર જમીનનો વિવાદ ચર્ચાના ચકડોળે ચડવા પામ્યો છે. ભરત દેસાઈ નામનો ઈસમ નાના આખલા સાથે મહેસાણા મામલતદાર કચેરીમાં ધસી આવ્યો અને જેલનો ડર બતાવવાનું ગળામાં બેનર ભરાવી આત્મવિલોપનનો પ્રયાસ સામે વિરોધ નોંધાવ્યો હતો.
આજના દિવસે 107ની જામીન માટેની પોલીસની રજૂઆત હતી, તો એમને સાંભળવા માટે સામેવાળાને નોટિસ આપેલી હતી કે આજને તમારી જે કંઈ રજૂઆત હોય તો એ બાબતે સાંભળવા માટે. પણ હજુ સુધી કચેરીમાં કોઈ આવેલું નથી. કચેરીમાં ગેટમાંથી આવીને જે તે વ્યક્તિએ એ કોણ હતા એનું પણ નામ કે કોઈ અરજી આપેલી નથી અને એમને આવીને આવી રીતે સરકાર વિરોધી નારાઓ લગાવવામાં માંડેલા, એટલે અમે પોલીસને સંપર્ક કર્યો કે કંઈક થાય એના પહેલાં અહીંયા આવી જાઓ. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફોન કરીને એમને બોલાવી લીધા. એ આવીને એ આગળની પોલીસે કાર્યવાહી કરેલી છે. મામલતદાર કચેરીમાંથી અમે પોલીસને સંપર્ક કરેલો અને એ બાબતે પોલીસને બોલાવેલી.
Gujarat વિધાનસભાની કામગીરી નિહાળવા માટે 500 જેટલા વકીલોને આમંત્રણ અપાયું હતું, જે અંતર્ગત Gujarat ના 500